મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજે મધ્યમ દિવસ રહેતો જણાય. આજે તમારું મન પ્રસન્ન રહેશે. આકસ્મિક લાભ થવાના સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર મિત્રો સાથે મતભેદ રહેવાના સંપૂર્ણ ચાન્સીસ બની શકે છે. આજે તમારે સારો લાભ જોઈએ છે તો મેષ રાશિવાળા જાતકોએ ભગવાન શિવના મંદિરે જઈ જલનો અભિષેક કરવો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભના અક્ષર છે બવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે પારિવારિક તણાવ, ચિંતાનું વાતાવરણ રહેતું જણાય. સંપત્તિને લગતા કામકાજની અંદર થોડી ઘણી મુશ્કેલી રહેશે અને પરિવારનો આજે સુંદર મજાનો સહયોગ પણ તમને મળી શકશે. કામકાજની અંદર આજે સફળતા મળવાના સુંદર યોગો જણાઈ રહ્યા છે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શિવજીના મંદિરે જવાનું, શિવજીના મંદિરે જઈ દર્શન કરવાના. દર્શન કર્યા બાદ શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય, આ મંત્રનો તમારે જપ એકસો ને આઠ વખત કરવાનો. અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને તમારા કાર્યો સિદ્ધ થતા જણાય. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. આજના દિવસની અંદર માનસિક અશાંતિનો અનુભવ થતો જણાય. ભાગ્યમ ફલતિ સર્વત્રમ. આજે ભાગ્યોદય માટે ઉત્તમ દિવસ છે. આજે તમને ભાગ્યનો સાથ સહકાર મળી શકે. આવકની અંદર મધ્યમ માત્રામાં વધારો થાય અને કૌટુંબિક કાર્ય કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શિવજી મહારાજના મંદિરે જવાનું, ગુલાબ જાંબુનો ભોગ અર્પણ કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. વિદ્યાર્થી બંધુઓ માટે આજે સફળતાનો દિવસ છે. સ્વાસ્થ્ય બાબતે આજે તમારે કાળજી રાખવી જરૂરી છે અને અધિકારી વર્ગથી આજે તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. તમારી આસ્થામાં, તમારી ભક્તિમાં, તમારી શ્રદ્ધામાં આજે વધારો થશે અને આજના દિવસની અંદર કરેલા ભગવત કાર્ય તમારી મનોકામનાઓને પૂર્ણ કરશે અને તમને પોઝિટિવ રિઝલ્ટ આપી શકે. આજે બની શકે ત્યાં સુધી ભગવાન શંકરના મંદિરે જઈ બિલ્વપત્ર અર્પણ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. સિંહ રાશિ. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે આજે કામકાજની અંદર વૃદ્ધિનું પ્રમાણ તમને જોવા મળી શકશે. આવક અને જાવક જળવાઈ રહેતી જણાય ને આજે સંતાન પક્ષ તરફથી તમને શુભ સમાચારની પ્રાપ્તિ પણ થતી જણાય. પ્રિયજનોને ભેટ અને સોગાદ આજે મળી શકે અને આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈએ છે તો સિંહ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન શિવના મંદિરે જવાનું, શંકર ભગવાનના મંદિરે જઈ અને પુષ્પદંતે રચેલા મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. સ્વાસ્થ્ય બાબતે આજે તમારે કાળજી રાખવી બહુ જરૂરી છે. દાંપત્ય જીવનની અંદર આજે મધુરતા રહેતી જણાય.
ભાગીદારીવાળા કામકાજની અંદર આજે તમને સારો લાભ મળી શકે એમ છે. પારિવારિક સમસ્યાઓનું પણ આજે તમને સમાધાન મળતું જણાશે. કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શંકરના મંદિરે જઈ અને તમારે જલનો અભિષેક કરવાનો છે. જલનો અભિષેક કરતા સમયે જે તીર્થાની પ્રચરંતિ શ્રેકા હસ્તાની ખંગિણઃ તે ખાગ્ગો સહસ્ર યોજનેવ ધનવાની તન્મસી. તીર્થ જલ દ્વારા ભગવાન શિવ ઉપર તમે અભિષેક કરો છો એવો મનમાં ભાવ કરવાનો, ગંગાદી નદીઓનું મનમાં સ્મરણ કરવાનું, અવશ્ય તમને પોઝિટિવ લાભ મળી શકશે. કોલર મિત્ર રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે નોકરિયાત વર્ગને ઉપલી વર્ગથી થોડી ઘણી પરેશાની તકલીફ રહેતી જણાશે. કામકાજના બોજાને આજે આજે કામકાજનો બોજો તમારે વધતો જણાય. આજના દિવસની અંદર ખાસ કરીને જોવા જઈએ તો સગા સંબંધીઓ દ્વારા આજે તમને સારો લાભ મળી શકે. તમારા શત્રુઓ પરાસ્ત થતા જણાય, શત્રુઓ પરાજિત થતા જણાશે. આજે તમારે સારો લાભ જોઈએ છે તો આજના દિવસની અંદર તુલા રાશિવાળા જાતકોએ શિવજી ઉપર જલનો અભિષેક અવશ્ય કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે રાજકીય મહત્વકાંક્ષાઓ અવશ્ય તમારી પરિપૂર્ણ થતી જણાશે. આજના દિવસની અંદર કૌટુંબિક બાબતના પ્રશ્નો હળવા બની શકે અને વ્યવસાયની અંદર કરેલા આયોજનો આજે તમે સફળ બનાવી શકશો. વાહન ચલાવવામાં સાવધાની રાખવી બહુ જરૂરી છે હો. આજના દિવસની અંદર તમારે પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છે તો વૃશ્ચિક રાશિવાળા જાતકોએ સત્યમ વદ, સાચું બોલો, ભગવાનનું ભજન કરો, ભગવાન શિવની આરાધના કરો, અવશ્ય તમને પોઝિટિવ લાભ મળી શકશે. કોલર મિત્ર, ધન રાશિ કે જેના અક્ષર છે વ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. આર્થિક પાસું આજે તમારું મજબૂત બનતું જણાય ને આજના દિવસની અંદર વ્યવસાયિક અને પારિવારિક સમસ્યાઓ થોડી ઘણી રહેતી જણાશે. આજે માન સન્માન પ્રતિષ્ઠા સારા એવા વધતા જણાય ને આવક અને જાવક આજે જળવાઈ રહેતી જણાય. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છીએ તો ધન રાશિવાળા જાતકોએ શિવજી ઉપર જલનો અભિષેક અવશ્ય કરવો જોઈએ. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. પારિવારિક પ્રસંગોની અંદર આજે ઉત્સાહ જળવાઈ રહેતો જણાય. સ્વાસ્થ્ય બાબતે તમારે આજે કાળજી રાખવી જરૂરી છે. અમૂલ્ય વસ્તુની પ્રાપ્તિ થઈ શકે અને નજીકનું સુખનું આજે તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. આજે શિવ પંચાયત દેવની પૂજા કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. જે બેનની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે આજે વ્યવસાયના ક્ષેત્રની અંદર થોડી ઘણી તકલીફ રહેતી જણાશે. વાણી ઉપર નિયંત્રણ રાખવું બહુ જરૂરી છે. રોજગારીને લગતા ક્ષેત્રની અંદર આજે તમને પ્રગતિ મળતી જણાય ને નવા સંબંધોમાં આજે વૃદ્ધિનું પ્રમાણ તમે જોઈ શકશો. આજે તમારે સારો લાભ જોઈએ છે તો કુંભ રાશિવાળા જાતકોએ ભગવાન શંકરના મંદિરે જવાનું, ભગવાન શિવના મંદિરે જઈ તમારે જલ અને કાળા તલનો અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. પારિવારિક વૈચારિક મતભેદ રહેતો જણાય. ધન, પદ અને પ્રતિષ્ઠાની અંદર આજે વૃદ્ધિનું પ્રમાણ તમને જોવા મળી શકે અને નવા કામકાજ માટે આજે ઉત્તમ પ્રકારનો દિવસ છે. જીવન સાથી અને ભાગીદારી વર્ગનો સંપૂર્ણ સહયોગ મળી શકે અને તમને સારો લાભ મળતો જણાશે. મીન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શિવજી મહારાજના મંદિરે જવાનું, ચંદનવાળા જલનો અભિષેક કરવાનો, શિવ સ્તોત્રનો આજે પાઠ કરવાનો, અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. રોકાઈએ.